ડીજીસીએ અને એર ઇન્ડિયાની જે ટીમ છે એ અત્યારે તપાસમાં જોતરાઈ છે, ત્યારે સીધા દ્રશ્યો તમને બતાવીશું. સૌથી પહેલા જે અત્યારે બેરિકેડ છે એ લગાવવામાં આવી રહ્યા છે, ત્યારે આ પ્રમાણે અત્યારે હાલ જોઈ શકો છો જ્યાં વિમાન ધરાશાયી થઈ હતી અને દિવાલ જે અત્યારે હાલ છિન્ન ભિન્ન કહી શકાય. અત્યારે હાલ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે ત્યારે તેને સૌથી પહેલા અત્યારે હાલ કોર્ડન કરવામાં આવી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે જ્યારે આવશે ત્યારે તેને લઈને ચાક ચોબંદ સુરક્ષા બંદોબસ્ત પણ હશે, પરંતુ જે પ્રમાણે અત્યારે લોકોની ભીડ હોય છે ત્યારે ઘટના સ્થળે લોકોને દૂર રાખવા માટે આ પ્રમાણેના ઠેર ઠેર બેરિકેડ છે લગાવવામાં આવી રહ્યા છે. તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે હાલ જે ડીજીસીએની ટીમ છે એ ડીજીસીએની ટીમ અત્યારે હાલ જે કામમાં જોતરાઈ છે અને તમામ જે અધિકારીઓ છે એ પણ અત્યારે હાલ કામમાં જોતરાયા છે. તમામ બાબતની તપાસ કરવામાં આવી રહ્યા છે. નાની નાની બાબતો, તમામ જે સામયિક પુરાવા છે એ અત્યારે હાલ એકત્રિત કરવામાં આવે છે. જે મહત્વની કડી હશે એ બ્લેક બોક્સની છે અને જે પ્રમાણે અત્યારે હાલ ઘટનાનું સાચું કારણ શું છે એ જાણવા માટે અત્યારે હાલ સૌ કોઈ આતુર છે. ત્યારે ડીજીસીએની ટીમ છે એ જ અત્યારે હાલ તપાસ કરી રહી છે. જે વિસ્તારની અંદર જે વિમાન ધરાશાયી થયું હતું એ વિમાન ધરાશાયીના સમગ્ર વિસ્તારમાં અત્યારે હાલ તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ જ્યાં આ પ્લેન ધરાશાયી થયું હતું એ સ્થળ ઉપર અત્યારે હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે જે ઇમારતો છે એ આખે આખી બળીને ભસ્મીભૂત થઈ ચૂકી છે અને આ જ ઇમારતમાંથી એક બાદ એક જે મૃતદેહ છે એ બહાર કાઢવામાં આવ્યા હતા. થોડા સમય પહેલા જ એક મૃતદેહ છે બહાર કાઢવામાં આવ્યો હતો, ત્યારે મોતનો આંકડો અત્યારે હાલ સતત વધતો જોવા મળી રહ્યો છે. પરંતુ અત્યારે હાલ ચાકચોબંધ પોલીસ બંદોબસ્ત છે એ પણ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. અધિકારીઓનો કાફલો છે એ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. પ્લેન તમે જોઈ શકો છો, આ પ્રમાણે જે પ્લેન છે એ અત્યારે હાલ જે ઉપરથી ઉડીને જતો હોય છે, ત્યારે લોકોના મુખે અત્યારે હાલ એક જ ચર્ચા ચાલી રહી છે કે આ પ્લેન જોઈને હવે ડર લાગે છે, એ પ્રમાણેની વાતો છે અત્યારે હાલ કરવામાં આવી રહી છે. ત્યારે તમામ જે લોકો છે, અહીંના જે સ્થાનિક લોકો છે એને અત્યારે હાલ બહાર કાઢવા માટેની તજવીજ છે હાથ ધરવામાં આવી છે. અધિકારીઓનો કાફલો મોજૂદ છે અને તમામે તમામ અત્યારે હાલ જે એક જ વાત છે કે જે પ્રમાણે એરિયા કોર્ડન કરવામાં આવનાર છે, ત્યારે આ એરિયા કોર્ડન કરીને બેરિકેડ્સ પણ લગાવવામાં આવશે. અત્યારે અધિકારીઓ પણ મોજૂદ છે. અત્યારે તસવીરો તમે જોઈ શકો છો,
અત્યારે ये क्या कर लो, थोड़ी देर रुक जाओ, आपको बता देते हैं, बाइट दे देते हैं आपको।
જોઈ શકાય છે બેરિકેડ્સ લગાવવાની તૈયારીઓ છે એ કરવામાં આવી રહી છે. તસવીરો તમે જોઈ શકો છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આવતીકાલે જે પ્રમાણે અત્યારે હાલ પ્રવાસ છે નિયત થયો છે અને આ ઘટના સ્થળ ઉપર જે પ્રમાણે અત્યારે હાલ એક એક જગ્યા ઉપર બેરિકેડ્સ લગાવવામાં આવી રહ્યા છે, ત્યારે આ તસવીરો જોઈ શકાય છે. અત્યારે તમામ જે લોકો છે, સ્થાનિક લોકો છે, એમને અત્યારે ખસેડવામાં આવી રહ્યા છે. આ તમામ બેરિકેડ છે આ દ્રશ્યમાં જોઈ શકાય છે. જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ ઘટના સ્થળે આવશે ત્યારે લોખંડી બંદોબસ્ત હશે, એને અત્યારે હાલ બેરિકેડ્સ લગાવવામાં આવી રહ્યા છે.
જે પ્રમાણે અત્યારે અન્ય તસવીરો તમે જોઈ શકો છો, જે પ્લેનના જે પાંખિયા હોય છે એ પાંખિયા આટલા દૂર સુધી પડેલા જોવા મળી રહ્યા છે. એટલે ઘટના સ્થળથી બસો મીટર દૂરના અંતરે આ પ્રમાણેના જે પાંખિયા છે એ અત્યારે હાલ નજરે આવી રહ્યા છે. ત્યારે તમામ જે કાટમાળ છે એ કાટમાળ છે એ હટાવવા માટેની કામગીરી છે એ પણ કરવામાં આવશે. પરંતુ જે દર્દનાક દ્રશ્યો છે એ અત્યારે પણ અત્યારે જોવા મળી રહ્યા છે. આટલી મોટી જે પાંખ છે એ અત્યારે અહીં જે ઘટના સ્થળથી બસો મીટર દૂર છે અને જે રીતે અત્યારે હાલ વૃક્ષો છે, જે આગજનીની ઘટના ઘટી હતી ત્યારે વૃક્ષો પણ અત્યારે હાલ ઠેક ઠેકાણે અત્યારે હાલ બળેલા જોવા મળી રહ્યા છે. ત્યારે તપાસના ધમધમાટ છે એ અત્યારે હાલ શરૂ કરવામાં આવ્યા છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો મોજૂદ થઈ ચૂક્યો છે ઘટના સ્થળ ઉપર અને આ પ્રમાણે તમામ જગ્યા ઉપર અત્યારે હાલ આ બેરિકેડ્સ છે એ લગાવવાની કામગીરી હાલ ઉપર તમે જોઈ શકો છો. આ પ્રમાણે જ્યારે પ્લેન પસાર થતું હોય છે ત્યારે જે એનો જે રનવેનો એરિયા છે એ બરાબર નવી સિવિલ હોસ્પિટલ જે કહી શકાય હોસ્પિટલથી આગળ હોસ્ટેલ પરિસર છે અને હોસ્ટેલ પરિસરથી જે પ્રમાણે અત્યારે હાલ તસવીરો છે જ્યાં આ વિમાન ધરાશાયી થયું હતું ત્યારે એ ઘટના સ્થળ ઉપર અત્યારે હાલ ચહેલ પહેલ છે એ તેજ કરી દેવામાં આવી છે. આ તસવીરો તમે જોઈ શકો છો. એક બાદ એક જે બેરિકેડ છે એ બેરિકેડ્સ અત્યારે હાલ લગાવવામાં આવી રહ્યા છે, કારણ કે જે રૂટથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પસાર થશે એ જ રૂટ પરથી અત્યારે હાલ તમામ જે બેરિકેડ છે એ અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારે ઉચ્ચ અધિકારીઓ છે તેઓ પણ અત્યારે હાલ કામગીરીમાં જોતરાઈ ચૂક્યા છે અને તમામને અત્યારે હાલ સૂચના આપી દેવામાં આવી છે કે નાની નાની બાબત ઉપર અત્યારે હાલ ધ્યાન રાખવા માટેની સૂચનાઓ છે એ આપવામાં આવી છે. ત્યારે અધિકારીઓનો કાફલો પણ મોજૂદ છે અને આ તમામ જે અધિકારીઓ છે તેમને અત્યારે હાલ સૂચના આપવામાં આવી છે કે તમામ વિસ્તાર છે એ અત્યારે હાલ જે ખાલી કરવામાં આવે ત્યારે સ્થાનિક લોકો છે અત્યારે હાલ જે પ્રમાણે મોજૂદ થયા છે ત્યારે ઉચ્ચ પોલીસ અધિકારી ખુદ કામે લાગ્યા છે અને ઠેક ઠેકાણે ક્યાં બેરિકેડ્સ લગાવવા તેની પણ અત્યારે હાલ.
જી જી ધનરાજ.